મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર વન ઓનર, ઘર ઘરાવ છે, સાવ ઓછું ફરેલું અને ઘરની ખેતીમાં જ હાકેલું છે. ટોટલ માહિતી મેસી ટ્રેક્ટરની મળી જશે. વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી લેજો. વિડીયો અંદર બધી માહિતી આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી 7250 ડીઆઈ, 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2020ના મોડલનું આ ટ્રેક્ટર અને નવમો મહિનો. ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ છે. અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, side gear, oil brake, reverse PTO વાળું ટ્રેક્ટર અને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક સાથે એન્જિનનું આખું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. માત્ર ને માત્ર 3000 કલાક જ ફરેલું છે. કમ્પ્લેટ કન્ડિશન, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ અને ચારે ચાર ટાયર 70થી 60થી 70% જેવા, આગળના 7 50 16 અને પાછળના 14 9 28ના જોવા મળશે. ઘરની ખેતીમાં જ ફરેલું છે. કિંમત 5,39,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને તણસવા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9500 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.